હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શિયાળામાં બધાના જ ઘરે બનતી એવી અડદની દાળ બનાવીશું. આ દાળને બાજરીના રોટલા સાથે ખાવાની ખૂબ મજા આવે છે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. અડદની દાળ બનાવવા માટે એક નાની વાડકી મેં અડદની દાળ લીધી છે અને તેમાં 3 ચમચી મગની મોગર દાળ એડ કરીશું. તો આ દાળ એડ કરવાથી આપણી દાળ જ્યારે બનાવીશું ત્યારે ચીકણી નહીં લાગે અને ટેસ્ટમાં પણ સરસ લાગશે. ઘણા લોકોને એવું થતું હોય છે કે અડદની દાળ ચીકણી લાગે છે એટલે ભાવતી નથી હોતી, પણ તેમાં તમે મગની મોગર દાળ 3 ચમચી એડ કરશો ને તો આપણી દાળ સરસ બનશે, ચીકણી પણ બિલકુલ નહીં લાગે. દાળને સારી રીતે ધોઈ લેવાની 2 વખત અને ત્યારબાદ તેમાં જે વાડકીથી આપણે અડદની દાળ લીધી હતી ને તે જ વાડકી ભરીને 3 વાડકી પાણી એડ કરવાનું અને તેમાં અડધી ચમચી મીઠું એડ કરીશું અને 1/4 ચમચી જેટલો હળદર પાવડર એડ કરવાનો. મિક્સ કરી લઈશું. 1 ચમચી જેવું તેલ પણ અંદર એડ કરી લેવાનું, તો આપણી દાળ ઉભરાઈને બહાર નહીં આવે. અને 2 ટીપા જેટલું તેલ જે આપણે આ વિસલનો આ હોલ હોય છે તેમાં એડ કરી દેવાનું, જેથી આપણી દાળ ઉભરાઈને બહાર નહીં આવે. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી લેવાનું અને ગેસની આંચ ચાલુ કરીને એક વિસલ ફાસ્ટ આંચે કરી લેવાની કુકરમાં અને ત્યારબાદ ગેસની આંચ મીડિયમ કરી લેવાની અને પછી 3 વિસલ થવા દઈશું, તો આપણી દાળ એકદમ પરફેક્ટ બફાઈ જશે. તો તમે જોઈ શકો છો કે દાળ આપણી ઉભરાઈને બહાર થોડીક આવી છે પણ નીચે સુધી નથી આવી. તો આ રીતે અંદર તેલ એડ કરવાથી આપણી દાળ સરસ ઉભરાયા વગર સરસ થઈ જશે. તો એકદમ સરસ આપણી દાળ બફાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે દાળનો દાણો પણ એકદમ સરસ છૂટો છૂટો છે. જો આ રીતની એકદમ પરફેક્ટ દાળ બફાઈ જશે. મેં તમને કહ્યું એ રીતે જ તમારે દાળ કુકરની વિસલ કરવાની, તો સરસ દાળ બફાઈ જશે. તો દાળને તમારે જો થોડીક મેશ કરવી હોય તો આ ટાઈમે થોડીક મેશ કરી શકાય. હવે દાળ વઘારવા માટે 2 ચમચી ઘી એક પેનમાં એડ કરીશું અને 2 ચમચી તેલ એડ કરવાનું. એકલા તેલથી પણ દાળને વઘારી શકાય, પણ ઘીનો ટેસ્ટ દાળમાં સરસ આવે છે. અને ઘી ગરમ થાય એટલે 1 ચમચી જીરું એડ કરવાનું. જીરું તતડે એટલે તેમાં મીઠા લીમડાના પાન એડ કરીશું. વઘારના મરચાં એડ કરવા હોય તો કરવાના. 8થી 10 કળી લસણની એડ કરવાની. ત્યારબાદ તેમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળી પણ એડ કરી લઈશું. તો મેં ડુંગળીને મરચાં કટરમાં જ ક્રશ કરી લીધી છે. ડુંગળીને સારી રીતે મિક્સ કરીને તેમાં બે લીલા મરચાં એડ કરીશું અને 1 ચમચી આદુની પેસ્ટ એડ કરવાની. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને ડુંગળીને મીડિયમ આંચે સરસ એને શેકી લેવાની.
તો એકદમ સરસ ડુંગળી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે ડુંગળીને શેકી લઈશું. તો જો તમે જોઈ શકો છો કે સરસ અહીંયા ડુંગળી આપણી શેકાઈ ગઈ છે. તો હવે તેમાં 2 મીડિયમ સાઇઝના ટામેટાને પણ મેં ક્રશ કરી લીધા છે, તે એડ કરી લઈશું. ડુંગળી અને ટામેટાં તમારે ઝીણા સમારીને એડ કરવા હોય તો પણ કરી શકાય. ટામેટાના ભાગનું મીઠું એડ કરવાનું, જેથી ટામેટાં સરસ જલ્દી સોફ્ટ થઈ જાય. અને હવે ટામેટાને પણ મીડિયમ આંચે સરસ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું. તો જો તમે જોઈ શકો છો કે સરસ તેલ છૂટું પડવા માંડ્યું છે અને આપણા ટામેટાં પણ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેમાં આપણે મસાલા કરી લઈશું. તો મેં અહીંયા 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો. મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મારી આ રીતથી તમે એકવાર જરૂરથી દાળ બનાવજો, બહુ સરસ ટેસ્ટી દાળ બનશે. મગ મોગરની દાળ અંદર એડ કરજો ને તો સરસ ટેસ્ટ આવશે. હવે આપણે મસાલામાં થોડુંક પાણી એડ કરી લઈશું, જેથી આપણા મસાલા બળે નહીં. તો 1 મિનિટ માટે મસાલાને સરસ શેકી લેવાના, જેથી મસાલાનો ટેસ્ટ આપણી દાળમાં સરસ આવે. અને હવે આપણે અંદર દાળ એડ કરી લઈશું. તો મેં પહેલાં તમને કહ્યું એમ કે મેશરની મદદથી થોડીક દાળને મેશ કરી લેવાની, જો તમારે મેશ કરવી હોય તો. તમને આખા દાણા આ રીતે ગમતા હોય તો આખા દાણા રાખવાના. 1 ગ્લાસ જેટલું મેં હસેકું ગરમ પાણી એડ કર્યું છે. ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો, ઠંડા પાણીનો ઉપયોગ આપણે આ દાળમાં નહીં કરવાનો. સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે તેમાં દાળનો ટેસ્ટ કરી જોવાનું. થોડુંક જો તમને મીઠાની જરૂર લાગે તો અંદર એડ કરવાનું. તો મેં 1/4 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું, અથવા તો ખટાશ પ્રમાણે લીંબુનો રસ એડ કરવાનો. ટામેટાં જે પ્રમાણે ખાટા હોય તે પ્રમાણે રસ એડ કરવાનો. અને હવે આપણે દાળને 7થી 8 મિનિટ માટે ઉકાળી લઈશું. તો વચ્ચે હલાવતા રહેવાનું, જેથી આપણી દાળ નીચે ચોંટે નહીં. તો એકદમ સરસ આપણી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. મેં 10 મિનિટ માટે એને ધીમી આંચે સરસ ઉકાળી લીધી છે. તો જો કેટલી સરસ એકદમ પરફેક્ટ દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે છેલ્લે આપણે તેમાં લીલા ધાણા એડ કરી લઈશું. તો કેટલી મસ્ત અને પરફેક્ટ આપણી આ દાળ બની ગઈ છે ને. તો શિયાળામાં જો આ ગરમ ગરમ દાળ હોય અને સાથે બાજરીના રોટલા હોય તો ખાવાની કેવી મજા પડે. આ દાળમાં છેલ્લે અંદર ઘી એડ કરીને પણ ખાઈ શકાય. અને જો તમારી પાસે લીલું લસણ હોય તો લીલું લસણ પણ દાળમાં એડ કરી શકાય. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.